નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. પંચમહાલ જિલ્લાના મોતીબાગ પાર્ટી પ્લોટ ગોધરા ખાતે પંચમહાલ વહીવટીતંત્ર, મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી અને નારી સંરક્ષણ કેન્દ્રના સંયુક્ત પ્રયાસોથી નારી સંરક્ષણ કેન્દ્ર ગોધરાના દ્વારે ઉછરેલી દીકરી ચિરંજીવી ભારતી અને કુલદીપના શુભ લગ્ન પ્રસંગે શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, મંત્રી ભાનુબેન બાબરિયા સાથે ઉપસ્થિત રહી દીકરીને હૃદયપૂર્વક આશીર્વાદ સહ સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી. નવતર જીવનમાં પગલાં પાડવા જઈ રહેલ દીકરી ચિરંજીવી ભારતી અને ચિરંજીવી કુલદીપને લગ્ન જીવનના પ્રારંભે સુખી અને સમૃદ્ધ લગ્ન જીવનના આશીર્વાદ પાઠવ્યા. આ શુભ લગ્ન પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, મહિલા અને બાળ વિકાસ સચિવ કે કે નિરાલા, જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયા, મહિલા અને બાળ વિકાસ અધિકારી માધવી ચૌહાણ સહિત વિવિધ અધિકારીઓ, દાતાઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં આશીર્વચન આપવા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નું કામ, લોક કલ્યાણનું કામ, નોદારાના આધાર, ગરીબોના બેલી તરીકે આપણી ગુજરાત સરકાર મિત્રો કામગીરી કરી રહી છે. એના ભાગરૂપે આપણી દીકરી ભારતી અને કુલદીપના આ નવદંપતિ આ જીવનની નવી શરૂઆત મિત્રો કરી રહ્યા છે. એમને હું ઢેરસારી શુભકામના પાઠવું છું અને મારી સાથે આપણા માન્ય મંત્રી શ્રી આપણા ભાનુબેન બાબરિયાજીએ સરસ આ આયોજન વિભાગ દ્વારા મિત્રો કર્યું છે. સરકારની, આપણા સમાજની, આપણા દાતાઓની, આપણા શ્રેષ્ઠીઓની બધાની શુભકામના આપની સાથે છે. ધન્યવાદ.
બેન શ્રી નિમિષાબેન, આપણા ધારાસભ્ય સી કે રાહુલજી, ભારતીબેનના લગ્ન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આ જિલ્લાના
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.